જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, સૌ પ્રથમ આ પોષી પૂર્ણિમાની સૌ ભક્તોને હાર્દિક શુભેચ્છાઓ. માતા શાકંભરી દેવી અને નારાયણ આપ સૌની દરેક મનોકામના પૂર્ણ કરે. આજે પોષી પૂર્ણિમાના દિવસે આપણે સાંભળીશું પોષી પૂર્ણિમાની કથા અને મહિમા. પોષી પૂર્ણિમા એટલે ભાઈ બહેનના પવિત્ર વ્રત તહેવારની પૂર્ણિમા છે. આજે શાકંભરી નવરાત્રિ પણ પૂર્ણ થાય છે, માટે પણ આ પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. આજે અંબાજી પ્રાગટ્ય ઉત્સવ પણ ઉજવાય છે, માટે પણ આ પૂર્ણિમા ઘણી શુભ અને મંગલકારી છે. ચંદ્રદેવ કે જે પૂર્ણ રૂપે જગતમાં અમૃત વર્ષા કરે છે, જ્યારે ચંદ્રદેવના દર્શનનો પણ એક અલગ મહિમા છે. ચંદ્રદેવની પૂજા કરવાથી ગ્રહ દોષ બાધા દૂર થાય છે, ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે. મંગલમય માં અંબા ભવાની, માં શાકંભરી, માં અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થાય છે. એવી આ શુભ પૂર્ણિમાની આપણે આ વિડીયોમાં કથા મહિમા જાણીશું. જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય માં અંબા ભવાની જરૂર લખજો, જેથી માતાની કૃપા આપણા સૌ ઉપર બની રહે. યા દેવી સર્વભૂતેષુ પુષ્ટિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માં જગતજનની મહામાયા માં અંબા ભવાનીની જય. આ પોષ માસ એટલે ભગવાન શ્રી સૂર્યનારાયણ દેવને પ્રિય માસ છે. આ પોષ માસમાં કહેવાય છે કે સૂર્યચંદ્રની પૂજા કરવાથી સ્વયં નારાયણની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. પોષી પૂર્ણિમાના દિવસ વ્રત ઉપવાસ રાખવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. સૌભાગ્યવતી આજના દિવસે જો વ્રત રાખે તો તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. અને પૂર્ણિમા એટલે ચંદ્રમા સોળે કળાએ ખીલેલા હોય છે. જગત પૃથ્વી ઉપર અમૃત વરસાવે છે.
અને પૂર્ણિમા ભગવાન શ્રી કૃષ્ણને પણ અતિ પ્રિય છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ પૂર્ણિમાના દિવસે મહારાસ રમીને જગતને મોહિત કર્યું હતું અને ગોપીઓને પરમ આનંદ આપ્યો હતો, ભક્તજનોના હૃદયને આનંદિત કર્યા હતા. તે દિવસે પણ પૂર્ણિમા હતી અને ચંદ્રદેવના કુળમાં ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લઈને ચંદ્રદેવને માન આપ્યું હતું. માટે ચંદ્રદેવના આ શુભ દિવસ કે જેને પૂર્ણિમા કહેવાય છે, ચંદ્રદેવનો ખાસ દિવસ કહેવાય છે, જે મહિનામાં એક જ વખત આવે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની લીલા કથા સાંભળીને તેમની પૂજા ઉત્સવ મનાવવાનો પણ આ તહેવાર છે. પૂર્ણિમા તો માતા લક્ષ્મીને પણ પ્રિય છે. ચંદ્રમા તેમના ભાઈ છે, માટે લક્ષ્મી નારાયણ દેવની આજના દિવસે પૂજા ઉપાસના કરવાથી અને ભગવાન સત્યનારાયણ દેવની કથા અને વ્રત કરવાથી ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે, પાપોમાંથી મુક્તિ મળી જાય છે. માતા મહાલક્ષ્મીની સાથે માં શાકંભરી દેવીની પૂજા ઉપાસનાનું પણ ઘણું મહત્ત્વ છે. આ દિવસે જે કાંઈ પૂજાપાઠ કરવામાં આવે, દાન પુણ્ય કરવામાં આવે, પવિત્ર નદીઓમાં સ્નાન કરવામાં આવે, તેનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય એમ છે. માટે આ પૂર્ણિમા ખાસ મહત્ત્વની છે. હવે આપણે જાણી લઈએ પૂર્ણિમાના દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી જોઈએ. પોષી પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન આદિથી પરવારીને સૂર્યનારાયણ દેવને અર્ઘ આપવો જોઈએ અને ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીનું પૂજન કરાય છે. ખાસ કરીને પૂર્ણિમા કે જે પવિત્ર તીર્થોમાં જઈને, સંગમ તીર્થોમાં જઈને, ગંગાજી, યમુનાજી આદિ તીર્થોમાં જઈને સ્નાન કરવાનું પણ ઘણું મહત્ત્વ છે. કહેવાય છે કે પૂર્ણિમા અને અમાવસ્યાના દિવસે જો પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન કરવામાં આવે તો પિતૃદેવતાની કૃપાની સાથે સર્વે દેવી દેવતાના આશીર્વાદ મળે છે. કારણ કે પૂર્ણિમાના દિવસે દરેક જળ, જે પણ આપણી આજુબાજુનું જળ છે, ભલે એ નળનું જળ હોય, કૂવાનું જળ હોય, તે પવિત્ર જ મનાય છે. માટે પૂર્ણિમાના દિવસે સ્નાન અવશ્ય કરવું જોઈએ. પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ દેવની કથા કરવા અથવા સાંભળવાનો મહિમા છે અને પૂર્ણિમાનું વ્રત પણ રખાય છે.
સંકલ્પ સવારે જ કરવાનો હોય છે. એક ટાઈમ ભોજન લઈને ઉપવાસ કરી શકાય છે. નકોડા ઉપવાસ પણ કરી શકાય છે. ભોજન હંમેશા ચંદ્રદેવના દર્શન થઈ જાય પછી લેવામાં આવે છે. જ્યારે પણ ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવને અધર્ય અપાય છે. કાચા દૂધથી ગંગાજળ અને તેમાં ખાસ કરીને ખાંડ અથવા મિશ્રી ઉમેરીને ભગવાન ચંદ્રદેવને અધર્ય આપવું જોઈએ. આમ કરવાથી ચંદ્રદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે, મન મક્કમ થાય છે, માતા સંબંધી સુખ પ્રાપ્ત થાય છે અથવા કોઈને સ્ત્રી સંબંધી કોઈ દોષ હોય તેમાંથી પણ મુક્તિ મળે છે. કારણ કે ચંદ્રદેવ માતાના કારક છે. આપણા ઘરના મંદિરમાં જે દેવી દેવતા બિરાજમાન છે તેમની પણ આજે પૂજા કરાય છે. ઘણા ભક્તો તો આજે ડાકોર અથવા અંબાજી અથવા તેમના કુળદેવીને ત્યાં દર્શન કરવા જાય છે. એવો મહિમા છે પૂર્ણિમા ભરવાનો. પૂર્ણિમા ભરવાથી કહેવાય છે કે માતા મહાશક્તિની કૃપા પ્રાપ્ત થાય છે, આપણા ઈષ્ટદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ પૂર્ણિમાના દિવસે ગોળ તલનું દાન અથવા ધાબળાનું દાન કરી શકાય છે. કારણ કે શિયાળો છે, એનું દાન જરૂરિયાતમંદને અવશ્ય કરવું જોઈએ. મંદિરમાં પણ દાન કરી શકાય છે. આ ઉપરાંત બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. દાન દક્ષિણા આપી શકાય છે. સામર્થ્ય અનુસાર ગરીબ જરૂરિયાતમંદને મદદ અવશ્ય કરવી જોઈએ. કારણ કે શાકંભરી નવરાત્રિ પૂર્ણ થાય છે અને માનો જન્મોત્સવ મનાવાય છે. જ્યારે માએ જગતનું પાલન પોષણ કર્યું હતું ત્યારે આપણાથી બને તેટલું દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી પણ માની કૃપા પ્રાપ્ત થાય છે. આ પૂર્ણિમાના દિવસે ધનની સમસ્યાથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે માતા મહાલક્ષ્મીને આજના દિવસે પૂજન કરીને ખીરનો ભોગ લગાવવો જોઈએ. કારણ કે માતાને ખીર અત્યંત પ્રિય છે. આમ કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ પૂર્ણિમાના દિવસે અષ્ટલક્ષ્મી સ્ત્રોત પાઠ, લક્ષ્મી મંત્ર જાપ કરવો જોઈએ, જેથી ઘરમાં અને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે.
ધનલાભ માટે આ પૂર્ણિમાના દિવસે 11 કોડી લઈને તેને હળદરવાળી કરીને માતા મહાલક્ષ્મીને અર્પિત કરાય છે. પૂજા સંપન્ન થાય પછી તે કોડીને લાલ વસ્ત્રમાં બાંધીને લપેટીને ધનસ્થાન ઉપર રાખી દેવું જોઈએ. આ કોડીનું દર પૂર્ણિમાએ પૂજન કરવું જોઈએ. આમ કરવાથી ઘરમાં કદી ધનની કમી રહેતી નથી. પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષને જલ અવશ્ય ચડાવવું જોઈએ. પોષી પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અવશ્ય આપવું જોઈએ, કારણ કે પોષ માસ તે સૂર્યનારાયણ દેવને અત્યંત પ્રિય છે. ગાયત્રી મંત્રનો જપ આવડતો હોય તો તે પણ કરી શકાય છે, જેનાથી આપણા પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સવારે સૂર્યનારાયણ દેવની ઉપાસના કરવી જોઈએ. પૂર્ણિમાના દિવસે સાંજે ચંદ્રદેવની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. પૂર્ણિમાના દિવસે ભગવાન ભોળાનાથ, કે જે ચંદ્રદેવના ઈષ્ટદેવ છે, તેમની પૂજા ઉપાસના કરવી જોઈએ. શિવાલયમાં જઈને ભગવાન મહાદેવને ગંગાજળ, કાચું દૂધ, બીલીપત્ર, ભાંગ, ધતુરો તથા સિઝનના ફળ ફળાદી આદિ ભોગ સમર્પિત કરવા જોઈએ. ઘરે પણ જો નાનું શિવલિંગ હોય તો તેની પૂજા પણ કરી શકાય છે. મહાદેવની આરતી પૂજા કરાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન કરાય છે. કોઈ પણ કુંડળીમાં ગ્રહ દોષ બાધા હોય, ચંદ્રમા સંબંધી દોષ હોય, ગ્રહણ દોષ હોય, કાલસર્પ દોષ હોય તે પણ દૂર થાય છે. કારણ કે પૂર્ણિમા અને અમાવસ્યા બે તિથિ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજા કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. પોષી પૂર્ણિમા એટલે માં શાકંભરી માનો જન્મોત્સવ મનાવાય છે. દેવી શાકંભરી આદિશક્તિમાં દુર્ગાનો અવતાર છે, તેમનું પૂજન થાય છે. દુર્ગા સપ્તશતીના મૂર્તિ રહસ્યમાં દેવી શાકંભરીના સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. મંત્ર પણ બતાવવામાં આવ્યા છે. મા દેવી શાકંભરી આદિશક્તિમાં જગદંબાનો સૌમ્ય અવતાર કહેવાય છે.
પ્રાચીન શક્તિપીઠ છે ઉત્તર પ્રદેશમાં સહારનપુરમાં, જ્યાં માં વૈષ્ણોદેવી, ચામુંડા, કાગડાવાલી, જ્વાલાદેવી, ચિંતામણી, ચિંતાપૂર્ણી, કામાખ્યા, શિવાલિક, પર્વતવાસિની, ચંડિકા દેવી, બાલાસુંદરી, મનસાદેવી, નયનાદેવી, સતાક્ષી દેવી કહેવાય છે. માં શાકંભરી જ રક્તદંતિકા, છિન્નમસ્તિકા, ભીમાદેવી, ભ્રામરી દેવી અને શ્રી કનકદુર્ગા કહેવાય છે. માં શાકંભરી દેવી દેશના અનેક શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ છે, જે 51મું શક્તિપીઠ કહેવાય છે. તેમાં માં શાકંભરી શક્તિપીઠ કેમ મસ્તક પડ્યું હતું દેવીનું? આ શક્તિપીઠ સિદ્ધપીઠ પણ કહેવાય છે. માની પ્રતિમાની સાથે ભીમાદેવી અને ભ્રામરી દેવીની પણ પૂજા થાય છે. સતાક્ષી દેવીની પ્રાચીન પ્રતિમા પણ માની સાથે જોડાયેલી છે. માને હલવાપુરી, શાક, ફળ, સબ્જી આદિનો ભોગ સમર્પિત કરાય છે. ઉત્તર ભારતમાં નવદેવીની યાત્રામાં સૌથી અંતમાં યાત્રા થાય છે, માં શાકંભરી દેવીના દર્શન થાય છે. જે માનું પૂજન અને દર્શન કરવાથી અન્ન, ફળ, ધન, ધાન્ય અને અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. આ પોષી પૂર્ણિમા કે માં શાકંભરીની કથા પણ, જે કથા અનુસાર મહાભારતના વન પર્વ અનુસાર શાકંભરી દેવી શિવાલિક પહાડીમાં 100 વર્ષ સુધી તપસ્યા કર્યું હતું. તપ કરતાં કરતાં દેવી અમુક સમયે સમયે શાકાહારી ભોજન લેતા હતા, જેમની કીર્તિ સાંભળીને ઋષિમુનિઓ તેમના દર્શન કરવા આવતા હતા અને આ બધાનું સ્વાગત દેવી શાકથી કરતા હતા, માટે દેવી શાકંભરી કહેવાયા. શાકંભરીનો અર્થ થાય છે શાકાહારી ભોજન લેવાવાળી દેવી. સ્કંદ પુરાણ અનુસાર યમુનાના પૂર્વ ભાગમાં સૂર્યકુંડ છે, જ્યાં વિષ્ણુકુંડ છે અને બાણગંગા પણ છે. તીર્થમાન બિરાજમાન છે. પૂર્વકાળમાં અહીં ભગવાન વિષ્ણુએ રુદ્રદેવને પ્રસન્ન કરવા માટે તપ કર્યું હતું અને દક્ષિણ ભાગમાં શાકંભરી દેવી બિરાજમાન હતા, જ્યાં શ્રેષ્ઠ અને સર્વકામેશ્વરી દેવીના રૂપમાં તેઓ દર્શન આપતા હતા. આ ક્ષેત્રમાં શાકેશ્વર મહાદેવ પ્રત્યક્ષ સિદ્ધાયક છે. આ સ્થળોમાં શાક દ્વારા દેવીએ ભરણ પોષણ કર્યું, એટલા માટે શાકંભરી કહેવાયા. સિદ્ધિદાત્રીના રૂપમાં દર્શન દઈને મા સર્વેના પાપ હરણ કરે છે.
એક અન્ય દંતકથા અનુસાર પાર્વતીજી શિવજીને પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી અને અન્ન જળનો ત્યાગ કર્યો હતો. ત્યારે માએ શાક સબ્જી ખાઈને સમય વ્યતીત કર્યો, તપસ્યા કરી, માટે દેવી શાકંભરી કહેવાયા. દેવી ભાગવત અનુસાર એવી કથા પણ પ્રચલિત છે કે જ્યારે 100 વર્ષ સુધી પૃથ્વી ઉપર વર્ષા ન થઈ અને મુનિઓ તથા મનુષ્યો કષ્ટોમાં મુકાયા, ત્યારે મનુષ્ય જાતિ અને સર્વે મુનિ ઋષિઓ કષ્ટમાં દેવીને પ્રાર્થના કરતા રહ્યા કે હે જગદંબિકા, અમારી રક્ષા કરો. ત્યારે માતાએ શાકંભરી રૂપમાં પ્રગટ થઈને શાક દ્વારા સંસારનું ભરણ પોષણ કર્યું, એટલા માટે દેવી શાકંભરી કહેવાયા. દેવી પુરાણ, શિવ પુરાણ અને ધાર્મિક ગ્રંથોમાં એવી કથા પણ છે, જ્યારે હિરણ્યાક્ષના વંશમાં એક મહાદૈત્ય રૂરુ થયા. એ રૂરુના એક પુત્ર હતા જેનું નામ હતું દુર્ગમ. દુર્ગમે બ્રહ્માજીની તપસ્યા કરી ચાર વેદને પોતાના આધીન કર્યા, માટે વેદો સંબંધી સમસ્ત ક્રિયાઓ લુપ્ત થઈ ગઈ. બ્રાહ્મણોએ પોતાના ધર્મનો ત્યાગ કર્યો. ચારે તરફ હાહાકાર મચી ગયો અને આ રાક્ષસે પૃથ્વી ઉપર આતંક ફેલાવ્યો. આ કારણે જે પ્રકૃતિના નિયમ હતા તે પણ ખોરવાઈ ગયા. વર્ષા ઋતુનું આગમન ન થયું, વરસાદ બંધ થઈ ગયો. આવી પરિસ્થિતિમાં વર્ષો સુધી અકાળ દુષ્કાળ પડ્યો. વર્ષા ન થવાને કારણે અન્ન જળનો અભાવ થવા લાગ્યો અને લોકો મૃત્યુ તરફ ગતિ કરવા લાગ્યા. પૃથ્વી પર જીવનનો અંત આવવા લાગ્યો. ત્યારે બધા ઋષિઓ અને માનવોએ મા દુર્ગાની ઉપાસના કરી. દયાળુ માતાએ પોતાની કરુણા વરસાવી, 100 નેત્રોથી પોતાના આંસુ વરસાવ્યા, જેને કારણે આખી પૃથ્વી માના આંસુથી આખી પૃથ્વી ભીની થઈ ગઈ. એમાંથી ઉગી શાકભાજી. માએ અંતમાં દુર્ગમ અસુરનો પણ અંત કર્યો. આમ માને શતાક્ષી પણ કહેવાય છે. 1000 નેત્રોવાળી માતા મા શાક દ્વારા જગતનું ભરણ પોષણ કરતી રહી, માટે શાકંભરી કહેવાયા. એ દિવસ આ પોષી પૂર્ણિમાનો દિવસ હતો, માટે આજના દિવસે મા પાસે આરોગ્ય સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે માની પૂજા ઉપાસના થાય છે.
કુળદેવીના રૂપમાં જે કોઈ આપણે મા દુર્ગાના સ્વરૂપનું પૂજન કરીએ છીએ તેમની પણ પૂજા થાય છે અને માની સામે વિવિધ શાકભાજીનો ભોગ ધરાવાય છે અને એ શાકભાજી દાનમાં આપી શકાય છે, ગાય માતાને ખવડાવી શકાય છે. ખાસ કરીને લીલોતરી શાકભાજી માતાને ભોગમાં અર્પિત કરવાથી ઘરમાં ધન ધાન્યની ક્યારેય કમી રહેતી નથી. માતાની કૃપા પ્રાપ્ત કરવા માટે મંત્ર જાપ પણ કરી શકાય છે. શાકંભરી દેવીને પ્રસન્ન કરવા માટે જે આપણે શાક દેવીને અર્પણ કર્યા છે, મગ અર્પણ કર્યા છે, તે મગને પક્ષીને ચણમાં નાખવાથી રોગ મુક્તિ થાય છે. આજના શુભ દિવસે શાકંભરી દેવીની સામે 11 એલચી ધરીને તે એલચી પ્રસાદીના રૂપમાં લઈને તિજોરીમાં રાખવાથી ધન ધાન્યની ક્યારેય કમી રહેતી નથી. આજના દિવસે શાકંભરી દેવીને પાલકની ભાજી ચડાવીને તે પાલકની ભાજી ગાય માતાને ખવડાવવામાં આવે તો ગરીબીમાંથી મુક્તિ મળે છે. મા શાકંભરીની ઉપાસના કરવાથી નકારાત્મક પ્રભાવમાંથી મુક્તિ મળે છે. મા દેવી શાકંભરી કે જે દુર્ગા દેવીનું એક રૂપ છે, તે દુષ્ટ દમનની સતી ચંડી મા ગૌરી કાલિકા, વિપત્તિમાંથી મુક્તિ દેવાવાળી, વિપત્તિનો વિનાશ કરવાવાળી માં શાકંભરી દેવીનું આજે ધ્યાન ધરીને પૂજન કરવાથી શીઘ્ર જ અન્નપાન, ફળ, અમૃતરૂપી અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે ભ્રામરી દેવીનું પણ સ્વરૂપ વંદના થાય છે. અરુણ નામના રાક્ષસના અત્યાચારથી મુક્તિ પ્રાપ્ત કરવા જ્યારે દેવપત્નીઓએ માને વિનંતી કરી ત્યારે માએ ભ્રામરીનું રૂપ ધારણ કરીને અરુણ નામના રાક્ષસનો વધ કર્યો હતો. માટે આજના દિવસે મા ભ્રામરી દેવીની ઉપાસના પૂજા થાય છે. મિત્રો, આમ આ પોષી પૂર્ણિમાનો દિવસ તે ઉત્તમ એટલા માટે પણ છે કારણ કે આજે દેવી દુર્ગાની ઉપાસના થાય છે. હવે પોષી પૂર્ણિમાનું બીજું પણ મહત્ત્વનું અંગ એ છે કે આજે પોષી પૂર્ણિમાના દિવસે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર પણ ઉજવવામાં આવે છે.
આજે બહેન ભાઈ માટે વ્રત કરે છે. પૂર્ણિમાનું વ્રત કરીને ચંદ્રમા જ્યારે ઉદય થાય છે ત્યારે એક બાજરીનો રોટલો લઈને તેમાં વચ્ચે કાણું પાડીને તે રોટલાથી ચંદ્રમાને જુએ છે અને સામે ભાઈ ઊભો રહે છે અને ચંદ્રમાને જાણે કે બહેન પૂછે છે કે પોસી પોસી પૂનમડી આકાશે રાંધ્યા અન્ન, ભાઈની બહેન રમે કે જમે? જ્યારે ભાઈ પણ લાડથી કહે છે કે રમે. આમ બહેન ભાઈને અને ચંદ્રમાને બંનેને રોટલાના વચ્ચે જે કાણું પાડ્યું છે તેનાથી જોઈને આ ત્રણ વખત બોલે છે, ભાઈની બહેન રમે કે જમે? ભાઈ ગમત ગમતમાં બે વખત તો રમે બોલે છે, પરંતુ ત્રીજી વખત ભાઈને પણ બહેન ઉપર થોડો લાડ પ્રેમ આવી જાય છે અને ભાઈ પણ ઈચ્છે છે કે બહેન પણ આખા દિવસની ભૂખી છે તો અત્યારે જમે એ સારું. માટે છેલ્લે ત્રીજી વખત ભાઈ બોલે છે કે જમે, ત્યારે બહેન પણ જમવાનું નેમ લે છે, એટલે કે સાંજે એક વખત ભોજન લે છે. રોટલો, શાક અને રીંગણાનો ઓળો હોય છે. આ બધું ચૂલે રાંધેલું હોય છે. આકાશની નીચે બેસીને પહેલાંના જમાનામાં રાંધતા હતા. અગાસીએ રસોઈ કરતાં કરતાં કહેતા હતા, માટે અગાસીએ રાંધતા અન્ન ભાઈની બહેન રમે કે જમે એવું કહેવાતું. અત્યારે તો આપણે આ બધું સંભવ નથી, પરંતુ વ્રત ઉપવાસનું આજે પણ એટલું જ મહત્ત્વ છે જેમ રક્ષાબંધનનો તહેવાર છે, ભાઈ બીજનો તહેવાર આવે છે, ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે. તેમાં આ દરેક પૂર્ણિમા જે વર્ષની 12 પૂર્ણિમા છે તેમાં પોષી પૂર્ણિમા છે તે ભાઈ બહેનની યાદ અવશ્ય અપાવે છે. આમ તો વર્ષની 12 પૂર્ણિમા છે જેનું અલગ અલગ મહત્ત્વ છે. જેમ કે કારતક માસની પૂર્ણિમા એટલે દેવ દિવાળીને આપણે ઉત્સવ મનાવીએ છીએ. માગસર માસની પૂર્ણિમા દત્તાત્રેય ભગવાનનો જન્મદિવસ મનાવીએ છીએ. પોષ માસની પૂર્ણિમા એટલે શાકંભરી જયંતિ, પોષી પૂર્ણિમા. અને આ ખાસ દિવસે જે આપણે આ પૂર્ણિમાનું મહત્ત્વ સાંભળ્યું તે પોષી પૂર્ણિમાના મહત્ત્વ ત્રિવેણી સંગમમાં સ્નાન, દાન, જપનું મહત્ત્વ છે. ત્યાર પછી મહામાસની પૂર્ણિમા સંત રવિદાસ જયંતિ, ભૈરવ જયંતિ આવે છે, જેમાં માઘી પૂર્ણિમામાં પણ સ્નાન કરવાનું ઘણું મહત્ત્વ છે. ફાગણ માસની પૂર્ણિમા એટલે હોલિકાનો પર્વ આપણે મનાવીએ છીએ.
ચૈત્ર માસની પૂર્ણિમા હનુમાન જયંતિ આવે છે. વૈશાખ માસની પૂર્ણિમા બુદ્ધ જયંતિ આવે છે. જ્યેષ્ઠ માસની પૂર્ણિમા વટ સાવિત્રી પૂર્ણિમા તરીકે ઉજવાય છે. અષાઢ માસની પૂર્ણિમા ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે. શ્રાવણ માસની પૂર્ણિમા એટલે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર અને ભાદરવા માસની પૂર્ણિમા એટલે ઉમા મહેશ્વર વ્રત ઉપવાસ રખાય છે અને મહાલય પણ પ્રારંભ થાય છે. આસો માસની પૂર્ણિમા એટલે શરદ પૂર્ણિમા, મહાપૂર્ણિમા. મિત્રો, આમ પોષ માસની પૂર્ણિમાનું પણ ઘણું મહત્ત્વ છે. બોલો માં શાકંભરી દેવીની જય. દર્શક મિત્રો, વ્રતકથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે આ વ્રતકથા તમને પસંદ આવી હશે. જો વ્રતકથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.